હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ જેનો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર આઠ ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર આઠ. એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી પચાસ પોળા શંકુ બનાવ્યા છે. જો અહીંયા ધ્યાન આપો, અહીં સમજો, માની લો કે આ રોડ છે, આ રોડ છે, રોડના એક ભાગમાં બસ સ્ટોપ છે. બસ સ્ટોપ એટલે જ્યાં બસો ઊભી રહેતી હોય પેસેન્જરને લેવા માટે તેને બસ સ્ટોપ કહેવાય. તો આ બસ રોડના એક ભાગમાં શું છે? બસ સ્ટોપ છે. હવે આ બસ સ્ટોપને રોડના બાકીના ભાગ, એટલે આ રોડના બાકીના ભાગથી અલગ કરવા માટે પચાસ પોલા શંકુ બનાવવામાં આવે છે. પચાસ પોલા છે, કાર્ડબોર્ડમાંથી પચાસ પોલા શંકુ બનાવવામાં આવે છે. તમે જોયા હશે કે રોડ પર કોઈ પણ જગ્યાએ કોમ ચાલતું હોય, કામ ચાલતું હોય, ત્યાં શંકુ મૂકેલા હોય છે, એ બતાવવા માટે કે અહીંયા કામ ચાલુ છે. તો એવા અહીંયા પચાસ પોલા શંકુ બનાવવામાં આવે છે, પચાસ પોલા શંકુ બનાવવામાં આવે છે. હવે પ્રત્યેક શંકુનો પાયાનો વ્યાસ ચાળીસ સેમી અને ઊંચાઈ એક મીટર છે. જો આપણે પ્રત્યેક પ્રત્યેક શંકુ એટલે એક શંકુ, પ્રત્યેક શંકુ એટલે એક શંકુ, તો આપણે કોઈ બી એક શંકુ દોરી દઈએ. પચાસ શંકુ જે બનાવ્યા છે એમાંથી એક શંકુ દોરી દઉં. માની લો કે એક શંકુ છે, જે બના પચાસ શંકુ બનાવવામાં આવે એમાંથી એક શંકુ છે અહીંયા, આ એક શંકુ છે. આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. હવે આપણને શું આપેલું છે? પ્રત્યેક શંકુનો પાયાનો વ્યાસ ચાળીસ સેમી. વ્યાસ એટલે પૂરેપૂરું માપ, તો વ્યાસ આપણને ચાલીસ સેમી આપ્યું છે. કેટલો? ચાળીસ સેમી. અને ઊંચાઈ એક મીટર આપી છે. ઊંચાઈ કેટલી આપી છે? એક મીટર. તો ઊંચાઈ મીટરમાં આપી છે અને વ્યાસ આપણે સેમીમાં આપ્યો છે. જો પ્રત્યેક શંકુના બહારના ભાગને રંગ કરવા રંગ કરવાનો ખર્ચ એક મીટરના વર્ગ લેખે રૂપિયા બાર આવે તો બધા શંકુ રંગ બધા શંકુ રંગવાનો કુલ ખર્ચ શોધો. અહીંયા ધ્યાન આપો, શું કહે છે? હવે જુઓ, બધા શંકુના બહારથી આપણે કલર કરવો છે. જે પચાસ શંકુ જે બનાવેલા છે એના બધાને બહારના ભાગમાં શું કરવો છે? આપણે કલર કરવો છે. બહારના ભાગમાં કલર કરવો છે. મતલબ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બહારના ભાગે એટલે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો બહારના ભાગે મારે કલર કરવો છે. હવે જે કારીગરને આપણે કલર કરવા આપ્યો છે તે એક મીટરના વર્ગ લેખે, મીટરનો વર્ગ આવી જાય એટલે ક્ષેત્રફળ, તો એ ક્ષેત્રફળ તો એક મીટરના વર્ગ લેખે કેટલા રૂપિયા લે છે કારીગર? બાર રૂપિયા લે છે. કેટલા રૂપિયા? તો આ પચાસ પચાસ શંકુને જે રંગ કરવાનો જે ખર્ચ થાય એ ટોટલ ખર્ચો શોધો. જો અહીંયા આપણને શું શું આપેલું છે? પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું છે અને વર્ગમૂળ વર્ગમૂળ એક પોઈન્ટ જીરો ચાર બરાબર એક પોઈન્ટ જીરો બે લેવાનું છે. અહીંયા ધ્યાન આપો, સૌથી પહેલા તો મારે ટોટલ ખર્ચો શોધવો છે પચાસે પચાસ શંકુ. મને જે જે આપ્યું છે ઓલા લખી દઉં. મને આપ્યું છે શું શું, તો ધ્યાન આપો. અહીંયા મને આપ્યું છે તો વ્યાસ કેટલો આપ્યો છે? વ્યાસ વ્યાસ મને આપ્યો છે ચાળીસ સેમી. કેટલો આલ્યો છે? ચાળીસ સેમી. ચાળીસ સેમી. મારે ત્રિજ્યા શોધવી હોય તો કેવી રીતે શોધીશ બોલો? મારે ત્રિજ્યા શોધવી એટલે આર શોધવો છે તો ચાળીસ ભાગ્યા બે, ચાલીસ ભાગ્યા બે એટલે વીસ સેમી. કેટલું થશે? વીસ સેમી. હવે જો મારે ત્રિજ્યાને સેમીમાંથી મીટરમાં ફેરવવું છે, શા માટે? કે મને ઊંચાઈ મીટરમાં આપી છે. ઊંચાઈ શામાં આપી છે? મીટરમાં. તો મારે ત્રિજ્યાને હવે મીટરમાં ફેરવવું છે, તો મીટરમાં કેવી રીતે ફેરવીશ? જો અહીંયા ધ્યાન આપજો, જ્યારે મારે સેમીને મીટરમાં ફેરવવું હોય તો વીસ ભાગ્યા કેટલા કરીશ? વીસ ભાગ્યા સો. કેટલા? વીસ ભાગ્યા સો. અને મને સેમ મીટરમાંથી સેમીમાં જવું હોય, મીટરમાંથી મારે મીટરમાંથી સેમીમાં જવું હોય તો ગુણ્યા સો કરીશ. કેટલા કરીશ? ગુણ્યા સો. અને સેમીમાંથી મીટરમાં જવું ભાગ્યા સો. તો વીસ ભાગ્યા સો એટલે એક એક શૂન્ય કટ, એક એક શૂન્ય કટ. તો મને જવાબ કેટલો મળ્યો બોલો? બે ભાગ્યા દસ, બે ભાગ્યા દસ મીટર, બે ભાગ્યા દસ મીટર. તો આ મને શું મળ્યું? ત્રિજ્યા આર મળ્યું. શું મળ્યું? ત્રિજ્યા આર. મને બીજું શું આપ્યું છે? ઊંચાઈ. એટલે શંકુ, એક શંકુની ઊંચાઈ કેટલી છે? એચ બરાબર ઊંચાઈ મને કેટલી આપી છે? એક મીટર. તો એચ પણ આપેલો છે એક મીટર. તો અહીંયા ધ્યાન આપો, મારે પચાસ શંકુને કલર કરવો છે. પચાસ શંકુને કલર કરવો હોય તો મારે શું શોધવું? પચાસે પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે. પચાસે પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી પછી એક મીટરના વર્ગે કેટલા? બાર રૂપિયા છે. તો ટોટલ ખર્ચો મને મળી જશે. તો સૌથી પહેલા મારે પચાસ શંકુનું શું શોધવું છે? વક્ર વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અને મારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો મારે એલ ફરજિયાત શોધવું પડશે. એલ તો સૌથી પહેલા મારે એલ શોધવું પડશે. અને એલ શોધવાનું સૂત્ર શું છે બોલો? એલ નો વર્ગ બરાબર, એલ મને આપેલો નથી, પહેલા શોધવો પડશે. તો એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ પ્લસ એચ નો વર્ગ. ને આર કેટલી? ત્રિજ્યા કેટલી છે મારા પાસે? ત્રિજ્યા મારા પાસે બે ભાગ્યા દસ નો વર્ગ, બે ભાગ્યા દસ નો વર્ગ. જો અહીંયા ઉપર શા માટે મને બે ભાગ્યા દસ એ ઉડાડ્યો? હજી નાનું કરવું તો નાનું કરી શકાય, પણ અહીંયા મારે એલ શોધવામાં ઈઝી થઈ જાય એટલા માટે ત્યાં ઉડાડ્યું નતું. પ્લસ એચ કેટલા છે? ઊંચાઈ કેટલી છે? એક. તો એક નો વર્ગ, આર નો વર્ગ એટલે બે ભાગ્યા દસ. તો આ બે નો વર્ગ ગણાય અને દસ નો વર્ગ ગણાય. તો બે નો વર્ગ કેટલો થશે? એલ નો વર્ગ બરાબર, એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ એટલે બે નો વર્ગ એટલે ચાર અને દસ નો વર્ગ એટલે સો, દસ નો વર્ગ એટલે સો પ્લસ એક નો વર્ગ તો એક જ થવાનો છે, એક નો વર્ગ તો એક જ થવાનો છે. હવે અહીંયા ધ્યાન, ચાર ભાગ્યા સો પ્લસ એક, મારે સરવાળો કરવો છે. એલ નો વર્ગ બરાબર, હવે આ બે સંખ્યાનો મારે સરવાળો કરવો છે. સરવાળો કરવા માટે છેદ કેવા જોઈએ? સરખા જોઈએ. અપૂર્ણાંક વાળી સંખ્યાનો સરવાળો કરવો હોય તો મારે છેદ ફરજિયાત કેવા જોઈએ? સરખા જોઈએ. પણ તો અહીંયા છેદ અહીંયા ચારના ભાગ ચારના નીચે સો જ છે, પણ અહીંયા એકના નીચે સો નથી. તમારે છેદ સરખા કરવા માટે જો એકના નીચે કોઈ પણ સંખ્યા ન લખેલી હોય તો એક તો ગણાય છે. તો છેદ સરખા કરવા માટે હું શું કરીશ? ચોકડી ગુણાકાર. શું કરીશ? ચારનો એક હાથે ગુણાકાર કરીશ અને સો નો એક હાથે ગુણાકાર કરીશ અને નીચેની બે સંખ્યાનો ગુણાકાર કરી દઈશ. જુઓ, ચારનો એક હાથે ગુણાકાર એટલે ચાર એકા ચાર. શોર્ટકટ રીતે અહીંયા હું અપનાવી રહ્યો છું, શોર્ટકટ રીત અહીંયા કરી રહ્યો છું. શા માટે? તમારે ઈઝી રહે એટલા માટે. એટલે સો એકા સો, સો એકા સો અને નીચે સો એકા, નીચેના આ બે સંખ્યાનો ગુણાકાર સો એકા સો.
હવે અહીંયા ધ્યાન આપો, ચાર પ્લસ સો, ચાર પ્લસ સો તો કેટલા થશે? ચાર પ્લસ સો કેટલા થશે બોલો? એકસો ને ચાર. કેટલા થશે? એકસો ને ચાર ભાગ્યા સો તો એમને એમ છે જ, ભાગ્યા સો તો એમને એમ છે જ. અહીંયા ધ્યાન આપો. હવે એકસો ચાર ભાગ્યા સો મારે ભાગાકાર કરવો હોય તો કેવી રીતે કરીશ? મને એલ નો વર્ગનો જવાબ કેટલો મળ્યો? એકસો ચાર ભાગ્યા સો. તમે એકસો ચાર ભાગ્યા સો નો મારે શોર્ટકટ ભાગાકાર કરવો હોય તો કેવી રીતે કરીશ? તો નીચે જો બે મીંડા છે, એકના પાછળ બે મીંડા, તો એકના પાછળ જેટલા શૂન્ય હોય તો પાછળની એટલી સંખ્યા પાછળથી હું એટલી સંખ્યા આગળ શું લખી દઉં? પોઈન્ટ લખી દઉં. તો એલ નો વર્ગ બરાબર એલ નો વર્ગ બરાબર મારે એકસો ચાર ભાગ્યા સો કરવા હોય તો શું કરીશ? પાછળની બે સંખ્યા લે, પાછળની બે સંખ્યા એટલે એક પોઈન્ટ જીરો ચાર કરી નાખીશ. તો એકસો ચાર ભાગ્યા સો થઈ ગયું. પાછળ બે મીંડા હતા તો બે સંખ્યા આગળ શું મૂકી દીધો? પોઈન્ટ. તો એક પોઈન્ટ જીરો ચાર. હવે માત્ર આ તો એલ નો વર્ગનો જવાબ મળ્યો, માત્ર એલ જોઈએ છે. તો એલ જોવા માટે શું કરીશ? મારે વર્ગ સામેની આ વર્ગ ગાડીની સામેની સંખ્યાને આપી દઉં તો વર્ગમૂળ એક પોઈન્ટ જીરો ચાર, એક પોઈન્ટ જીરો ચાર. હવે મારે એક પોઈન્ટ જીરો ચાર ને વર્ગમૂળમાંથી શું કરવા છે? બહાર નીકાળવા છે. તો વર્ગમૂળમાંથી એક પોઈન્ટ જીરો ચાર નો વર્ગ કેટલો? વર્ગમૂળ તો બહાર નીકાળો તો એક પોઈન્ટ જીરો ચાર કોનો વર્ગ છે? તો જો અહીંયા મારે કોઈ જવાબ શોધવાનો જરૂર નથી, મને વર્ગમૂળ એક પોઈન્ટ જીરો ચાર નો મારા રકમમાં જ જવાબ આપી દીધો છે. કેટલો જવાબ આપ્યો છે? વર્ગમૂળ એક પોઈન્ટ જીરો ચાર નો જવાબ કેટલો લો? એક પોઈન્ટ જીરો બે. તો અહીંયા મને એલ નો જવાબ મળી ગયો. કેટલો મળે બોલો? એક પોઈન્ટ જીરો બે મીટર. તો મને અહીંયા એલ નો જવાબ મળી ગયો. તો એલ પણ મને અહીંયા મળી ગયો. હવે પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઉં. મારા પાસે એલ એ છે, ત્રિજ્યા છે, ઊંચાઈ છે, તો પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઉં. જે પચાસ શંકુ જે આપણે બનાવ્યા હતા એનું પચાસ શંકુ. હવે પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શા માટે? કે વક્ર સપાટી ક્ષેત્રફળ શા કે આપણે કલર જે રંગ કરવાનો છે એ વક્ર સપાટી પર જ કરવાનો છે, એટલે આપણે પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઈએ. તો પચાસ શંકુ એટલે પચાસ તો પહેલા લખી દઉં, પચાસ ગુણ્યા pi R L, pi R L, એક શંકુનું વક્ર સપાટીના ક્ષેત્રફળને ગુણ્યા પચાસ કરી દઉં તો પચાસ શંકુનું વક્ર સપાટી વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. પચાસ એમને એમ લખી દઉં. પાય બરાબર મને કેટલા લેવાના છે? મને ઉલ્લેખ કર્યો છે પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના છે. ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર, ત્રિજ્યા કેટલી છે બોલો ભાઈ? મારા ભાઈ ત્રિજ્યા મારા પાસે બે ભાગ્યા દસ છે, બે ભાગ્યા દસ. અને ત્રિયક ઊંચાઈ કેટલી છે મારા પાસે? હાલ જ મળી મને. ત્રિયક ઊંચાઈ કેટલી હતી બોલો? એક પોઈન્ટ જીરો બે, એક પોઈન્ટ જીરો બે. હવે અહીંયા ધારો હું બધી સંખ્યાનો પોઈન્ટ દૂર કરી નાખું. પચાસ એમને એમ લખી દઉં. ત્રણ પોઈન્ટ ચૌદમાંથી મારે પોઈન્ટ દૂર કરવો હોય તો પાછળથી કેટલી સંખ્યા આગળ પોઈન્ટ છે? બે સંખ્યા આગળ પોઈન્ટ છે, તો ત્રણસો ચૌદ એમને એમ લખી દઉં. અને જે બે સંખ્યા આગળ પોઈન્ટ, પાછળથી બે સંખ્યા આગળ પોઈન્ટ એટલે જે બે શૂન્ય અને આગળ એક લખી દઉં એટલે હો લખી દઉં. ગુણ્યા બે ભાગ્યા દસ તો એમને એમ લખી દઉં. ગુણ્યા એક પોઈન્ટ જીરો બે માંથી મારે પોઈન્ટ દૂર કરવો છે તો એકસો બે એમને એમ લખી દઉં અને બે સંખ્યા આગળ પોઈન્ટ હતો એટલે બે મીંડા લખી દઉં અને આગળ એક એટલે સો લખી દઉં. હવે અહીંયા ધ્યાન આપો. હવે જે કટ થતો આપણે જે કટ થતો એ કટ કરી નાખીએ.
પચાસ દુ સો, પચાસ દુ સો, બે બે કટ, બે બે કટ. હવે ઉપરની આપણે હવે આપણે કોઈ કટ કરીશું નહીં, ઉડી છે પણ આપણે કોઈ પણ કટ કરીશું નહીં. ત્રણસો ચૌદ અને એકસો ત્રણસો ચૌદ ને એકસો બે નો ગુણાકાર કરી દઈએ અને દસ અને સો નો ગુણાકાર કરી દઈએ. તો ત્રણસો ચૌદ ને એકસો બે નો આપણે ગુણાકાર કરીશું, કેટલો જવાબ મળશે જુઓ, ત્રણસો ચૌદ ગુણ્યા એકસો નબ્બે, નીચે બે ત્રણ સંખ્યા છે એટલે બે શૂન્ય લખી દો, ચાર એકા ચાર, એક એકા એક, ત્રણ એકા ત્રણ. અને જીરો નો સંખ્યાનો કોઈ બી સંખ્યા સાથે ગુણાકાર કેટલો થશે? જીરો ગુણ્યા ચાર એટલે એક શૂન્ય તો પહેલા લખી દો, બે સંખ્યા વધી એટલે જીરો ગુણ્યા જીરો એટલે જીરો લખી દો. હવે જીરો ગુણ્યા ચાર એટલે જીરો, જીરો એકા એટલે જીરો, જીરો નો ત્રણ સાથે ગુણાકાર જીરો, કોઈ પણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર કેટલો થાય? જીરો જ થાય. ચાર દુ આઠ, બે એકા બે, ત્રણ દુ છ. અને નીચે બધી સંખ્યાનો આપણે શું કરી દઈએ? સરવાળો કરી દઈએ. તો આઠ ના આઠ, બે ના બે, છ ને ચાર કેટલા થશે? દસ, અને એક ના બે અને ત્રણ. તો કેટલો જવાબ મળે મને? કેટલો? બત્રીસ જીરો અઠ્યાવીસ. આટલો મને જવાબ મળ્યો. અને નીચે કેટલા? દસ અને સો, અને સો એ દાન કેટલા થાય? હજાર થાય. સો એ દાન હજાર. તો નીચે કેટલા લખી દો? હજાર લખી દો. હવે અહીંયા ધ્યાન આપો, મારે આ બે સંખ્યાનો શોર્ટકટ ભાગાકાર કરવો હોય તો કેવી રીતે કરીશ? તો નીચે જુઓ, એકના પાછળ ત્રણ મીંડા છે એટલે હજાર છે, તો ત્રણ મીંડા હોય તો ઉપરની સંખ્યામાં પાછળથી ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દેવાના, મતલબ બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટરનો વર્ગ. તો આ મને શું મળ્યું? પચાસ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળ્યું. પચાસ શંકુને જે બહારના ભાગમાં આપણે જે કલર કરવાનો છે એટલો ભાગ મને મળી ગયો. હવે અહીંયા ધ્યાન આપો, હવે આપણને શું કહ્યું હતું? એક મીટરના વર્ગ લેખે કારીગર કેટલા રંગ કરવા માટે કેટલા રૂપિયા લેતો હતો? બાર રૂપિયા લેતો હતો. તો ટોટલ પચાસ શંકુને રંગ કરવાનો ખર્ચો કેટલો થાય? ખર્ચો મારે શોધવાનો હતો. તો હવે લખીશ, એક મીટરના વર્ગ લેખે કેટલા રૂપિયા લેતો હતો ભાઈ? બાર રૂપિયા, રૂપિયા બાર. તો કેટલું ક્ષેત્રફળ મળ્યું આપણને? બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ, બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ મીટરના વર્ગ લેખે કેટલા ટોટલ ખર્ચો મને મળી જાય. જો અહીંયા જરા કેવી રીતે મળશે? હું આ બેનો ચોકડી ગુણાકાર કરી દઉં અને એકનો આનાથી ચોકડી ગુણાકાર કરી દઉં. તો અહીંયા ધ્યાન આપો, બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ ગુણ્યા બાર ભાગ્યા એક. હવે એકનું નીચે ભાગાકારમાં તો કોઈ વેલ્યુ જ નથી, એકનું તો કોઈ વેલ્યુ જ નથી થવાનું, તો ઉપરની બે સંખ્યાનો ગુણાકાર કરી દઉં, ઉપરની આ બે સંખ્યાનો ગુણાકાર કરી દો તો મને ટોટલ ખર્ચો મળી જશે. તો ચલો આપણે ગુણાકાર કરી દઈએ, બત્રીસ પોઈન્ટ જીરો અઠ્યાવીસ ગુણ્યા બાર ભાગા. જો અહીંયા પોઈન્ટ વાળી સંખ્યાનો ગુણાકાર કરતા કરતી વખતે આપણે પોઈન્ટને હાલ ગણીશું નહીં, પહેલા આપણે સાદો ગુણાકાર કરી દઈએ. ચલો નીચે બે સંખ્યા એકસો મૂકી દઉં, આઠ એકા આઠ, બે એકા બે, જીરો ગુણ્યા એટલે જીરો, બે એકા બે, ત્રણ એકા ત્રણ.
ત્રણ એકા ત્રણ, આઠ દુ સોળ, વધ્યા એક, બે દુ ચાર અને એક પાંચ, બે ગુણ્યા જીરો એટલે જીરો, બે દુ ચાર, ત્રણ દુ છ. આ બધી સંખ્યાનો આપણે શું કરી દઈએ? સરવાળો. છ, આઠ ના પાંચ કેટલા થશે? આઠ ના પાંચ તેર, આઠ ના પાંચ તેર, બે ને એક કેટલા થશે? ત્રણ, ચાર ના ચાર, છ ને બે આઠ, છ સાત આઠ નવ અને ત્રણ ના ત્રણ. હવે અહીંયા ધ્યાન આપો, પાછળથી કેટલી સંખ્યા આગળ પોઈન્ટ હતો? પાછળથી ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ છે, તો પાછળથી કેટલી સંખ્યા? ત્રણ સંખ્યા આગળ હું મૂકી દઉં, પોઈન્ટ મૂકી દઉં, તો મને કેટલો જવાબ મળ્યો? ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો છત્રીસ. તો મને ટોટલ ખર્ચો મળી ગયો. તો હું લખીશ ટોટલ ખર્ચો કેટલો થશે ભાઈ? રૂપિયા ત્રણસો ચોર્યાસી પોઈન્ટ છ ત્રણસો ને છત્રીસ મને જવાબ મળ્યો. હવે નીચે નીચે લખીશ કે પચાસ શંકુને મારે રંગ કરવાનો ખર્ચો કેટલો થશે? માટે પચાસ શંકુને રંગ કરવાનો ટોટલ ખર્ચ કેટલો મળશે? રૂપિયા ત્રણ હજાર ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો છત્રીસ થશે. તો I hope, હું આશા રાખું છું કે તમને આ દાખલો સમજાયો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં.